હેલો ગાય, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. હવે રોધવાની તૈયાર થઈ જઈએ મિત્રો. શું બનાવવાનું છે જમવાનું આજે?
ગાળની શેગોન ડુંગળી મિક્સ શાક.
તો મિત્રો, ગાળની શેગો અને ડુંગળીનું મિક્સ સબ્જી બનાવવાની અને રોટલી ઘઉંની રોટલી બનાવવાની. જેને ખાવું હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. અને છોટુભાઈ હુઈ ગયા હતા તે હવે ઉઠ્યા છે. પાણી પીવું છે છોટું? મમ્મી કહે છે, મમ્મી કે સહદેવભાઈ યાર ને આમ છે ને અહીંયા સહદેવ.
રજા આવશે.
હા, નહીં રજા હોય.
નવરાત્રી.
નવરાત્રી તો આજે પટી ગઈ, આજે તો દશેરા હતા.
આજથી સારું, કાલથી ચાલુ.
અને આ ભાઈનું ઢેસણ પાછી ગયા છે, કોક સોદો પડી ગયો છે. બાઇક લઈને ઢેસણ સોલ્યા છે. એ યારે હેવી ડ્રાઈવર છે આપણે અહીંથી. 180ની સ્પીડમાં બાઇક ચલાવે, એટલે તમારે ઢેસણ સોલવા હોય ને તો આટલી 180ની સ્પીડમાં ચલાવો. જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. છોટુભાઈ તો લસણ ફોલું છું. છોટું, મમ્મી કે છે બોલતા નહીં, શરદી થઈ જાય.
શરદી થઈ ગઈ किसी को શરદી હો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
હા, શું કરવાનું બીજા?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
હા, તો જય માતાજી મિત્રો. અને આ છે બંકો આપણેથી. હા.